નમસ્કાર ગુજરાત, આજે 29 ઓક્ટોબર 2025 અને બુધવાર છે. આજના મુખ્ય અને અગત્યના સમાચાર જાણીશું આ વિડીયોની અંદર. આજના ખેડૂત સમાચાર, હવામાન સમાચાર સૌથી પહેલાં જાણવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલને પણ ઓન કરી લેજો. મિત્રો, સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો હવે ખાતામાં આવશે સીધી સબસિડી. સરકારનું માનવું છે કે ખેડૂતોને જો ખાતરની સબસિડી ડીબીટી દ્વારા આપવામાં આવે તો બેંક બેલેન્સમાં વધુ વધારો થશે. કેન્દ્રીય કૃષિમંત્રી જીવરાજસિંહ ચૌહાણે સોમવારે જણાવ્યું છે કે ભવિષ્યમાં ડીબીટી દ્વારા ખાતામાં બીજી અને કૃષિ સાધનો પર સબસિડી આપવાનું વિચારી રહ્યું છે. તેમજ કહ્યું કે સરકાર ખાતરની સબસિડી પર 2 લાખ કરોડ રૂપિયા સુધીની ખર્ચ કરશે. જો સબસિડી રકમ સીધી ખેડૂતોના ડીબીટી દ્વારા જમા કરવામાં આવશે અને ખેડૂતોને વધુ ફાયદો થશે. આગળ વાત કરીએ તો રેશનિંગની દુકાનોમાં હડતાળ. રાજ્યમાં 17,000 રેશનિંગની દુકાનદારો તારીખ 1 નવેમ્બરથી હડતાલ હવે નિશ્ચિત બની છે અને વેપારીઓની હડતાલ પર માંગણીઓ તથા અન્ય પરિપત્રોના વિરોધમાં વેપારીઓનું રાજ્યવ્યાપી સંગઠન આક્રમક બન્યું છે અને સંગઠન આદેશ મુજબ આજે રાજ્યમાં પુરવઠા અધિકારીને આવેદન પાઠવેલ હતા. આગળ વાત કરીએ, ખેડૂતો અને વેપારીઓ બંને ચિંતામાં. સૌરાષ્ટ્રમાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતોને અને વેપારીઓ બંને ચિંતામાં મૂકી દીધા છે. મગફળીના પાકમાં વરસાદની સીધી અસર પડતા બજારમાં આવક ઘટવાની શક્યતા ઊભી થઈ છે. યાર્ડમાં હાલમાં ટોકન સિસ્ટમ મગફળી અને સોયાબીનની આવક ચાલુ છે, પરંતુ કમોસમી વરસાદના આવક ધીમો પડતા જો મળી રહ્યો છે. તે વેપારીઓનું માનવું છે કે પાકમાં નુકસાનમાં વધારો વધશે તો આવનારા દિવસોમાં સિંગતેલના ભાવ પણ વધશે એવું જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આગળના સમાચાર, મોદી સરકાર ગુજરાતના પ્રવાસે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એકતા દિવસ કાર્યક્રમ સાથે આમ આદમી પાર્ટી 31 ઓક્ટોબર 2025 સૌરાષ્ટ્રના કિસાન મહાપંચાયતનું પણ આયોજન કર્યું છે. આપના રાષ્ટ્રીય સંજોમાં અરવિંદ કેજરીવાલ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાથે કાર્યક્રમ ભાગ લેશે. સોમવારે આપના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે કિસાન મહાપંચાયતમાં આંખો ખોલનારી હશે. આ પ્રકારે ગોપાલ ઇટાલિયાએ પણ જણાવ્યું હતું. આગળની વાત કરીએ તો પાક નુકસાન સહાયને આપશે સરકાર. રાજ્યમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાના કારણે ખેતીના પાકોને થયેલા નુકસાન અને સર્જાયેલા પરિસ્થિતિને લઈને ગુજરાત સરકાર સતર્ક બની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સિનિયર મંત્રી સાથે તાત્કાલિક બેઠક યોજાઈને રાહત અને બચાવ કામગીરી સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રી રાજ્યના 5થી વધુ મુખ્યમંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં તાત્કાલિક પહોંચી જવા માટે સૂચના પણ આપવામાં આવી છે. તો મિત્રો, આગળના વાત કરીએ, આધાર કાર્ડ અપડેટના નિયમો સરળ બનશે. Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએઆઈ આધાર અપડેટ કરવાની પ્રક્રિયાને વધુ સરળ બનાવી છે. હવે નામ, સરનામું, જન્મ તારીખ અને મોબાઈલ નંબર જેવી મહત્વપૂર્ણ માહિતી ઓનલાઈન અપડેટ કરી શકાશે, જેના માટે આધાર કેન્દ્રની મુલાકાત લેવાની જરૂર નહીં પડે. નવી સિસ્ટમ હેઠળ તમને આપેલી માહિતી ચકાસણી યુઆઈડીએઆઈ દ્વારા PAN card, passport, ration card અને શાળાના રેકોર્ડ જેવા સરકારી ડેટાબેઝ દ્વારા આપોઆપ કરવામાં આવશે, જેથી દસ્તાવેજો અપલોડ કરવાની જરૂરિયાત ઘટી જશે. બાયોમેટ્રિક વિગતો, ફિંગરપ્રિન્ટ અથવા આઈરિસ સ્કેન બદલવા માટે પણ આધાર કેન્દ્રની મુલાકાત લેવી પડશે. તો મિત્રો, આગળની વાત કરીએ, 1 નવેમ્બરથી વધુ એક લાગુ નિયમ પડશે. બેન્કિંગના ફાયદામાં સુધારા અધિનિયમ 2025 હેઠળ બેન્કિંગ ક્ષેત્રમાં મોટો ફેરફાર આવ્યો છે. 1 નવેમ્બરથી ગ્રાહકોને તેમના બેંક ખાતાના લોકરમાં અને શેષ સિસ્ટમ કસ્ટડી માટે ચાર જેટલા નોમિની નિયુક્ત કરી શકાશે. ગ્રાહક દરેક નોમિનીને મળનારી રકમને ટકાવારી હિસ્સા પણ નક્કી કરી શકાશે. જે કે પહેલાં નોમિનીનું મૃત્યુ, જો પડેલા નોમિનીનું મૃત્યુ થાય તો તેમનો હિસ્સો પણ આપોઆપ બીજી નોમિનીને ટ્રાન્સફર થઈ શકે છે. તો મિત્રો, આગળની વાત કરીએ, કમોસમી વરસાદને લઈને સરકારે એક્શનમાં. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેતીમાં પાકમાં થયેલા નુકસાનને સર્જાયેલી પરિસ્થિતિને લઈને ગુજરાત સરકાર સતર્ક બની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સિનિયર મંત્રીઓ સાથે તાત્કાલિક બેઠક યોજાઈ હતી, યોજીને રાહત અને બચાવ કામગીરી સમીક્ષા કરી હતી. આ બેઠકમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં 5થી વધુ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં તાત્કાલિક સારવાર માટે પહોંચી જવા સૂચના પણ આપવામાં આવી છે. આગળની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન સક્રિય થતા કારણે ગુજરાત રાજ્યમાં આગામી 5 દિવસ સુધી ભારે વરસાદથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે અસર સમગ્ર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની સંભાવના છે, જ્યારે સૌરાષ્ટ્ર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને રેડ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે રેડ એલર્ટવાળા વિસ્તારોમાં 41થી 61 કિમી પ્રતિ કલાકની ઝડપે થંડરસ્ટોર્મ પર ગાજવીજ સાથે તોફાની પવન ફૂંકાઈ શકે તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.